નવસારીથી મોટા સમાચાર મળી રહ્યા છે, જ્યાં બીલીમોરા ખાતે મેળામાં ટાવર રાઈડ તૂટી પડી, જેમાં બે બાળકો, એક મહિલા અને રાઈડ ઓપરેટર સહિત કુલ છ લોકો ઈજાગ્રસ્ત થયા છે. જોકે તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે. બીલીમોરા પોલીસે તમામ રાઇડ્સ બંધ કરાવીને આગળની તપાસ શરૂ કરી છે. ટાવર રાઈડ તૂટવાનો લાઈવ વીડિયો સામે આવ્યો છે. સદનસીબે દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી સર્જાઈ, જાનહાનિ ટળી છે, પરંતુ ટાવર રાઈડ તૂટતા રાઈડના મેન્ટેનન્સને લઈને સવાલો અનેક ઉઠી રહ્યા છે. બિલીમોરાના મેળામાં રાઇડ્સ વીસ ફૂટ જેટલી નીચે પટકાઈ હતી. સુરત વલસાડની એફએસએલની ટીમ હવે આ બાબતે તપાસ કરવાની છે. શિવમ એજન્સી પાસે મેળામાં રાઇડનો કોન્ટ્રાક્ટ હતો અને એજન્સીના પ્રોપરાઇટર વિરલ પીઠવા મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે. સોમનાથ મંદિર પરિસરની તમામ રાઇડ પણ સ્થગિત કરવામાં આવી છે. આ સાથે નવસારી મનોરંજન વિભાગ દ્વારા ટેકનિકલ કમિટીની રચના કરાઈ છે. સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા મેદાન ભાડે આપવામાં આવ્યું હતું. આ મેળામાં રાઈડ તૂટતા સવાલો ઉઠી રહ્યા છે. શું રાઈડ ચાલુ કરતા પહેલા તેની ચકાસણી નહોતી કરવામાં આવી કે પછી રાઈડના મેન્ટેનન્સને લઈને બેદરકારી દાખવવામાં આવી હતી? શું રાઈડ સંચાલકે તંત્રની એસઓપીનું કડકપણે પાલન કર્યું હતું અને મંજૂરી તમામ પ્રકારની લીધી હતી કે કેમ, એ પણ સવાલ છે. તંત્ર દ્વારા રાઈડની ચકાસણીને લઈને કોઈ પગલાં લેવાયા પણ છે કે કેમ? રાઈડ તૂટવાની અગાઉની ઘટનાઓ પરથી શું તંત્રએ કોઈ પણ પ્રકારની શીખ નથી લીધી, એ સવાલ વારંવાર ઉઠાવવો પડે છે. રાઈડ તૂટવાથી જાનહાનિ જો કોઈ થઈ હોત તો જવાબદારી કોણ લેત? જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો ફરી તપાસના નાટક થવાના જ હતા.
આ જે બનાવ જે બન્યો છે એના સંદર્ભે નગરપાલિકા પણ તપાસ કરી રહી છે અને અમે પણ અધિકારીઓને સૂચના આપી છે કે ભાઈ, કોઈ આપણામાંથી બી કોઈ જવાબદાર હોય તો એમની સામે પગલાં લેવા જોઈએ.
આની પરમિશન હતી કે?
પરમિશન જુદા જુદા ડિપાર્ટમેન્ટો આપે છે અને મારા ખ્યાલ મુજબ બીલીમોરા નગરપાલિકાએ પણ કોઈ એનઓસી આપેલી હશે. હજુ ચોક્કસ હું જોઈ શક્યો નથી એટલે કહી નહીં શકું, પણ એનઓસી નગરપાલિકાની લેવાની હોય છે એ મને ખબર છે અને એ એનઓસી આપેલી હોય એ ચોક્કસ જ છે.
જે ટાવર રાઈડ હતી તે ઉપર જઈ અને અડધે સુધી, એટલે કે વીસેક ફૂટ સુધી નીચે આવી અને વીસેક ફૂટ પછી કોઈ તકનીકી કારણોસર તે રાઈડ નીચે સીધી ભટકાઈ ગયેલી, જેને કારણે આ રાઈડ જે છે તેની અંદર ટોટલ બત્રીસ સીટ છે, બત્રીસ બેસી શકે છે, જેની અંદર પ્રાથમિક તપાસ દરમિયાન અને બધું જોતા આઠથી નવ જણા બેસેલા હોવાનું જણાય છે. જેની અંદર હાલ છ જણાને નાની મોટી ઈજાઓ થયેલી છે, જેમાં ચાર જણા ત્યાં કમરમાં અને બીજી નાની મોટી ઈજાઓ છે, એકને સુરત ખાતે રિફર કરેલા છે. બે બાળકો છે, બે મહિલા છે અને એક જે છે એ સુરત ખાતે રિફર કરેલ છે.
ધીમે ધીમે ચાલુ થઈ, પછી ગોળ ગોળ ફરી ફરતા ઉપર ગયા તો રાઈડ કે વધારે પૂરતા જ ઉપર લઈ ગયેલા હતા નોર્મલ કરતાં.
ને તેમાં ઉપરથી નીચે ધીમે ધીમે આવતા હતા ને તેમાં પેલા ખરખર ખર કરીને અવાજ આવ્યો. પછી છે તે અટકી ગયા, બધું અટકી ગયું ને અચાનક જોરમાં નીચે પડ્યા. તો તેમાં બે તો બધા ભાઈ લોકો આવી ગયેલા હતા અને તે લોકો ઉચકીને સાઈડ પર બેસાડી રહ્યા. પછી આ હોસ્પિટલમાં આવ્યા.
હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે બીલીમોરાના સોમનાથ મહાદેવના મંદિર ખાતે શ્રાવણ માસનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેળો ભરાયો હતો. ત્યારે અહીંયા આગળ અલગ અલગ રાઇડ્સ પણ આવી હતી. જોકે ગત રાત્રિ એટલે કે રવિવારની રાત્રિના સમયે એક જે રાઇડ્સ છે એ તૂટી પડી હતી. હાલ આપણે એ સ્થળ ઉપર આવી ચૂક્યા છે અને જોઈ શકીએ છીએ કે આ જે રાઇડ્સ જે છે એ રાઇડ્સ જે છે એ તૂટી પડી હતી. આ રાઇડ્સ ઉપર આને ટાવર રાઇડ્સ કહેવામાં આવે છે અને આ ટાવર રાઇડ્સ ઉપરથી જે સમય નીચે લગભગ રાત્રિના સાડા દસ અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન આ જે રાઇડ્સ હતી એ રાઇડ્સ જે છે તે ઉપરથી નીચે આવી પડી હતી અને જે તૂટી પડી હતી, જે તૂટવાના કારણે લગભગ જોવા જઈએ તો ચારથી પાંચ જેટલા લોકો છે જેમને ઈજા થઈ હતી. આ રાઇડ્સમાં જે સવાર હતા એ સવારીઓને પણ જે છે તે ઈજા થઈ હતી. જોકે આ રાઇડ્સના જે જે સંચાલક હતા, જે ચાલક હતા તેમને પણ ઈજા થઈ હતી. ત્યારે આપણે હાલ જોઈ શકીએ છીએ કે આ જે રાઇડ્સ છે એ અહીંયા આગળ જે લોકો બેઠા હતા તેમને ઈજા થવા પામી હતી અને જે છે તેમાં બે મહિલા અને બે બાળકોનો પણ સમાવેશ થાય છે. સાથે જ આ રાઈડ ને જે હંકારી રહ્યા હતા, જે ચલાવી રહ્યા હતા તેમને પણ ઈજા થવા પામી હતી. હાલ જે છે તે તમામને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડી દેવામાં આવ્યા છે. જોકે આ રાઇડ્સ જે છે તે તૂટી પડવાની સાથે જ અહીંયા આગળ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે હાલમાં જોવા જઈએ તો હાલમાં બીલીમોરા પોલીસે જે છે તમામ રાઇડ્સો બંધ કરાવી દીધી છે. Snehal Patel, Gujarat first, Navsari.